નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે તારીખ નવ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસ ને સોમવારના રોજ આની લસણની આવક વિશે વાત કરીએ તો નવ નંબરના છાપરામાં એક નંબરના પિલોરથી લઈને ચોવીસ નંબરના પિલોર સુધી આવક રહેલી છે તેમજ આપ જોઈ શકો છો અત્યારે પાંચ પિલોરની હરાજી પણ લેવાઈ ગઈ છે છઠ્ઠા પિલોરે અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ ધન્યવાદ તો મિત્રો બેતાલીસો રૂપિયામાં લસણ વેચાણું છે મીડિયમ ક્વોલિટીમાં મીડિયમ સાઈઝમાં છે ક્વોલિટીમાં સારું છે બેતાલીસો રૂપિયા ભાવ આવ્યો છે સાઈઝમાં મીડિયમ છે બાકી લસણ સારું છે જોઈ શકો છો તમે ક્વોલિટી સારી ક્વોલિટી છે એકદમ રાસભર લસણ છે દેશી લસણ છે બેતાલીસો રૂપિયા ભાવ થયો છે રેડી રેડી પાંચ હજાર રૂપિયા ભાવ દ્યો છે એનો લેસી લસણ છે જોઈ લો સાઈઝમાં સારું છે પાંચ હજાર રૂપિયા ભાવ દો છે આ લસણ જે તો એકદમ સારું લસણ છે રાસભર લસણ છે વજન એ સારું છે વાઇસ વર્ગનું લસણ છે સારું લસણ છે પાંચ હજાર રૂપિયામાં વેચાણું છે ત્રણ હજાર નવસો એકોતેર રૂપિયા ભાવત્યો છે સાઈઝમાં જોઈ શકો છો મીડિયમ સાઈઝમાં છે અને ક્વોલિટી વિશે વાત કરીએ તો ક્વોલિટીમાં થોડું એવું ખુલ્લું દેખાય છે બાકી વજનમાં સારું છે આવા થોડા પોચક થઈ ગયેલા ઘાટી છે આની અંદર બાકી સારો માલ વધે છે આની અંદર ત્રણ હજાર નવસો એકોતેર રૂપિયા ભાવત્યો છે એનો એકતાલીસો રૂપિયા ભાવ થયો છે એનો જોઈ શકો છો તમે સાઈઝમાં સારું છે એકદમ લાડુ માલ છે જોઈ ગયા લાડુ માલ છે એકતાલીસો રૂપિયા ક્વોલિટીમાં જોઈએ તો થોડુંક મીડિયમ છે ક્વોલિટીમાં એકતાલીસો રૂપિયા ભાવથી બાકી સાઈઝ સારી છે આની અંદર ખોટા થઈ ગયેલા ગાંઠિયા હોય છે આની અંદર એકતાલીસો રૂપિયા ભાવ થયો છે બાકી સાઈઝમાં સારું એકતાલીસો રૂપિયા ભાવ થયું લાડુ માં લાડુઓ મળશે ચોપનસો ને એકસઠ રૂપિયા જ માલ છે ક્વોલિટી માં જ સારું છે ચોપનસો ને એકસાઠ રૂપિયા માં વેચાણ ચોપનસો એકસાઠ રૂપિયા ચાર હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે અમારે જોઈ શકો છો દેશી માલ છે સાઈઝમાં બધું છે ઝીણા મોટું બધું મિક્સમાં છે મીડિયમ સાઈઝ છે હાવ ઝીણી ગુલટી હોતી છે ચાર હજાર ત્રણસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો બાકી એકદમ સારો માલ છે રાસભર માલ છે તેતાલીસો ને એક્યાસી રૂપિયામાં માલ વેચાણો એકાણું રૂપિયા છે છે સુપર એકદમ વજન માલ છે એકાણું રૂપિયા ભાવતી હોય છે સાઈઝમાં થોડુંક નાના મોટું છે બાકી ક્વોલિટી સારી છે પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે માલ એકદમ રાસભર માલ છે સારો માલ છે પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવતી હોય છે

4161 રૂપિયા માં માલ વેચાણો છે નાની સાઈઝ માં છે જોઈ શકો છો સાઈઝ નાની છે બાકી ક્વોલિટી સારી છે 4161 રૂપિયા માં માલ વેચાણો છે ક્વોલિટી સારી છે ખાલી સાઈઝ માં નાનું છે 4161 રૂપિયા માં વેચાણો માલ છે બજાર ઉતકે લેવો કે મુજાવા નત કરી દીજો બજાર તેરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ખેડૂત મિત્રો જોઈ શકો છો આ ક્વોલિટી માલ જે તેરસો ને એકાવન રૂપિયા ભાવ આવે છે જો આવો માલ હોય તમારી પાસે તો તમે વેચી શકો છો તેરસો ને એકાવન રૂપિયા સુધીના ભાવ આવે છે એના જે આવી ક્વોલિટી છે એકદમ કસ્તર ને કર્યું ને એવું છે બધું તેરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે એના તો ફાઇનલી ખેડૂતો મિત્રો આજના લસણના બજાર ભાવ આ પ્રમાણ હતા હાલ બજાર ભાવ વિશે વાત કરી તો બજારો એવી નવી ટકેલી બજાર છે એ બહુ જાજો લાંબો ફેરફાર છે નહીં બજારોમાં શનિવાર જેવા જ બજાર ભાવ આજે પણ બોલાયા છે વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળશું પાછા આવતીકાલે ત્યાં સુધી સૌને રામ રામ જય શ્રી કૃષ્ણ ધન્યવાદ